અમલ કરે ની રાહ જોઈએ. વાતું તો ઘણા વર્ષથી કરે.
જી જી જી
રાજી થઈને ગયા અને નામુમ નાખીને આવ્યા.
યસ
ફળિયામાં ઉભા રહ્યો છે કોઈ મરદનો દીકરો સો રૂપિયા ઉછીને આપે, કોઈની માએ હવા હેર હૂંઠ ખાધી હોય તો આપે સો રૂપિયા, એમ કેવાય? એમ આપે કોઈ? કોંગ્રેસમાં બુદ્ધિનો છાંટો નથી
જી
કે પાણીમાં રહીને મગર હારે વેર ન કરાય.
હમ
હાલી હું મળ્યા તમે ચૂંટણા જીતવા છે કે તમારો મેળ પડે કોઈ દી? જનતા મૂર્ખ ન હોય, જનતાને ખબર હોય કે ભીતરમાં શું ચાલે છે. ત્રીજોની હિતેરમાં મોરચો હાલે, પણ તમારામાં છે ખરું પાત્રતા? જનતા જાગે તો શું થાય એના બે ઉદાહરણ દેશને આપ્યા છે, વિસાવદરે અને ભાઈ મોરબીએ. એકે ચૂંટણું જીતતું તો છે નહીં, ફૂડ કાઢી નાખ્યું, કેટલી ચૂંટણી હાર્યા કઈ ખબર પડે?
જી હમ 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 યસ.
કોંગ્રેસ માટે આ નવું સંગઠન પરિવર્તનનું નહીં, વિસર્જનનું કારણ બનશે.
સર, ગુજરાતની વાત કરવી છે. ગઈકાલે કાંતિલાલ અમૃતિયા છે તે ગાંધીનગર પહોંચ્યા હતા સો ગાડીઓના કાફલા સાથે, અને આપે જે રીતે કહ્યું હતું તે પ્રકારનો ક્લાઇમેક્સ આવ્યો છે, તે પાછા આવતા રહ્યા છે, ગોપાલ ઈટાલિયા ત્યાં પહોંચ્યા નથી. તો સર, કઈ રીતે જુઓ છો હવે આ બધા જે ડ્રામા થયો ને તેના અંતમાં શું મળ્યું?
ગઈ તિથિ બ્રાહ્મણે વાંચતા નથી.
જી
ગામડામાં એક કહેવત છે, ગઈ તિથિ બ્રાહ્મણે વાંચતા નથી, એટલે કે બીત ગઈ સો બાત ગઈ.
યસ વાત ગઈ.
ઈ જે ડ્રામ પોલિટિકલ ડ્રામા હતો, આપણે તમારી ચેનલમાં વાત કરી હતી, અનેક ચેનલમાં કરી કે આમાં હરામ બરોબર કોઈ રાજીનામું આપે, આપ્યું કોઈએ?
યસ જી જી
કોઈએ નહીં.
યસ યસ
અને તમે વિચાર કરો, મેં કીધું હતું ને કે સો દોઢસો ગાડીઓ લઈને ગાંધીનગર જાય, ગામ ગધેડો કરીને પાછા આવશે, ગામ ગધેડો કરીને પાછા આવ્યા.
જી જી યસ
કાંઈ થયું? રાજીનામું કોને લખીને આ પત્રકારને બતાવ્યું?
હમ
એ તો મેં કીધું તું આમ જ કરશે,
જી
પણ પત્રકારને બતાવ્યું. મને હજી આમાંથી એક આપણે છે ને એક વસ્તુ કહું, હું તો હંમેશા કહું, જેટલી દુનિયામાં તમને ઠેહ લાગે ને ઠેહ પગમાં, તો ખબર તો પડી તમારે હવે હેઠું જોઈને હાલવાની શીખ તો મળી.
હમ યસ યસ
ઈ ઠેહ લાગી નહીં જોવાનું, જોવાનું હું કે ભલે ઠેહ લાગી પણ કમસે કમ હવેથી આપણે નીચું જોઈને હાલવાની પણ આપણને શીખ મળે છે.
જી હમ યસ
એટલે ખરાબમાંથી સારું હું તમને કહું, આ ગામ ગધેડો કર્યો કાંતિભાઈ, હવા હો ગાડીઓ લઈને ગયા ના ફાકા ફોદારી કરીને પાછા આવતા રહ્યા.
હમ જી
અમે આજે લખ્યું કે રાજી થઈને ગયા અને નામું નાખીને આવ્યા.
હમ યસ જી જી નામ નાખ જી
રાજીનામું જે શબ્દ છે, મેં કીધું રાજી થઈને ગયા અને નામું નાખીને આવ્યા. તો હવે આના ઉપરથી એક બીજી વાત મોરબીની જનતાએ કાંતિભાઈને પૂછવી જોઈએ અને બીજાએ સબક લેવો જોઈએ. શું પૂછવું જોઈએ કે તમારે મોરે મોરો ભટકાવવો તો તો દોઢસો ગાડી રાતોરાત તમને મળી પણ ગઈ, એમાં ત્રણ ત્રણ માણસ બેહી પણ ગયા, સાડા ચારસો માણસો તમારે કાંઈ કામ હાથે કામ પડતા મેલીને ગાંધીનગરના દરવાજે પૂગી ગયા, તમે ફાકા ફોદારી કરી લીધી.
હમ હમ
એનો અર્થ એમ છે કે તમે ધારો તો સાડા ચારસો માણસો રાતોરાત ભેગા તો કરી શકો છો, એ આવા ખાનખાના.
જી હમ હમ
તો એના કરતા તમે એ સાડા ચારસો માણસો અમારી ચાર પાંચ સોસાયટીમાં મોકલી દીધા હોત, પાવડા ને તગારા લઈને, જેસીબી લઈને, રોડ રોલર લઈને, મિક્સર લઈને, તો ડામરના રોડ ન થઈ જાત.
યસ જી જી યસ.
અમારો પ્રશ્ન તો ઈ હતો કે ભાઈ અમારી સોસાયટીમાં રસ્તા કરો, ગાંધીનગરમાં ફાંકા ફોજદારી નહીં, ઈ તો મોરબીનો પ્રશ્ન હતો.
હમ જી. હમ જી.
તો તમારામાં ત્રેવડ તો છે. મેં ભૂતકાળમાં કીધું અબજોપતિ માણસ છે ને બહુ રીઢા રાજકારણી છે, એટલે ધારે એ બધું કરી શકે એમ છે. એમાં ખાલી ગોપાલ ઇટાલિયન આવીને હરાવવું ઈ ઈ ચેલેન્જ ક્યાં હતી? ચેલેન્જ તો ઈ હતી કે અમારી સોસાયટી, અમારી એટલે મોરબીની સોસાયટીમાં રોડ રસ્તા ખરાબ છે, હારા કરી દો.
હમ
હવે આ સાડા ચારસો માણસ લઈને ગાંધીનગરમાં ગામ ગધેડો કર્યો, એના કરતા એને મજૂર ભેગા કર્યા હોત એક હજાર અને મિટિંગ કરી એને કલેક્ટરની મ્યુનિસિપલની છાપામાં ફોટા બોટા અપાવ્યા ફાંકા ફોજદારી.
જી. હમ
કાંતિભાઈને કે તમારે એક હજાર માણસને કે ભાઈ શ્રમિક મારા તરફથી હાલો,
હમ
પણ તમે એક કે એક સોસાયટીમાં નીટ એન્ડ ક્લીન કરી નાખો, મારે કઈ સાંભળવું નથી.
જી.
એવું કર્યું હોત તો સાડા ચારસો ને ન્યા લઈને એટલું પેટ્રોલ ડીઝલના ધુમાડા કરીને ફાંકા ફોજદારીનું શક્તિ પ્રદર્શન કર્યું, એના કરતા અહીંયા તમે જે છે એ લોકોને કામ કામે લાગી ગયા હોત, એ જ માણસોનો કાફલાને કામે લગાડ્યા હોત તો થઈ ગયું હોત કે નહીં?
હમ
પણ એ નહીં કરે.
જી.
એટલે આમાં ખરાબમાંથી પણ સારું આ વિચારવાનું કે ભવિષ્યમાં કોકે આવું કરવું જોઈએ, મોરે મોરો ભટકાવવો ન જોઈએ, નંબર વન.
હમ
અને વાત નંબર ટુ આપણે કીધું તેમ કે જનતાએ પણ હવે એટલું વિચારી લેવાનું છે કે જો આ પ્રકારે તમે જે મોરબી છે ને, જે વિસાવદર આપણે માઇલસ્ટોન કહીએ છીએ ને ચૂંટણીમાં, કે ભાઈ લોકોએ સારો માણસ એને લાગ્યો એને ચૂંટાડ્યો, આખી કાયનાત ઉતરી ગઈ ભારતીય જનતા પાર્ટી, તો મેળ ન પડ્યો.
જી. હમ યસ. હમ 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 જી.
એ મોરબીએ શું આપ્યું એ તમને કહું.
હમ જી.
મોરબીએ પણ ગુજરાતને એક આંદોલનનું મોડેલ આપ્યું
હમ
કે જો જનતા એનો હક,
હમ
એની સુવિધા એ હકથી માગવા માંડે તો નેતાઓએ પણ હળિયાપટ્ટી મંડી કરવી પડે.
યસ.
આ મોરબીએ આખા દેશને કહું તો ખોટું નથી, એક મોડેલ આપ્યું કે જો જનતા રોડ ઉપર ઉતરી ગઈ તો કાંતિભાઈ અમૃતિયા જેવા સક્ષમ માણસે પણ દોઢસો ગાડી લઈને ભલે કર્યું ખોટું, પણ દોડવું તો પડ્યું ને કમસે કમ.
હમ જી. હમ
અને રાતોરાત અધિકારી હારે બેઠક બોલાવવી પડી, છ મહિનાનો વાયદો આપવો પડ્યો કે હું છ મહિનામાં બધું ડીંડક પૂરું કરી દઈશ વગેરે વગેરે.
હમ હમ જી.
તો જનતા જાગે તો શું થાય એના બે ઉદાહરણ દેશને આપ્યા છે, વિસાવદરે અને ભાઈ મોરબીએ.
હમ
એટલે આ જે આખું ગઈકાલે ડ્રામા બન્યો, પોલિટિકલી ડ્રામા, એ ડ્રામામાંથી પણ સારી વાત જે કોઈ હોય તો કૃપાલસિંહ આ છે કે જનતાની જાગૃતિ છે એ લોકતંત્ર માટે કેટલી સંજીવની સાબિત થાય.
હમ
જી
જી સર, કોંગ્રેસ પણ હવે ક્યાંક ને ક્યાંક સજીવન થયું એવું લાગ્યું છે. આમાં જોઈએ તો કોંગ્રેસે પણ જે રીતે વાતો કરી રહી છે, કોંગ્રેસ પણ હવે ક્યાંક ને ક્યાંક એક નવો પ્રાણ ફૂંકાતો હોય તે પ્રકારની વાતો કરે છે. સર, કઈ રીતે જુઓ છો?
બસ અમલ કરે ની રાહ જોઈએ. વાતું તો ઘણા વર્ષથી કરે.
જી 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 જી
જુઓ ભાઈ, અપેક્ષા અને આશા અને ઈચ્છા, મારે હું અહીં બેઠો રહું, મારે ટાટા બિરલા થવું એમ બેઠે બેઠે થવાય? ઘણા વર્ષથી હું કહું છું પાછો એમ કે દસ પંદર વર્ષથી જગદીશભાઈ કે મારે ટાટા એમ થવાય?
હમ
તમારે શિખરની ટોચ ઉપર પહોંચવું હોય તો તળેટીથી શરૂ તો કરો.
યસ.
ભાઈ, વાતું તો વર્ષોથી કરો, ત્રીસ વર્ષથી વાતું જ કરો છો, તમે કઈ કરતા જ નથી. એ તો પ્રશ્ન આખા ગુજરાતને કોંગ્રેસને ઠપકો શું છે? એટલે ભાઈ કઈ કામ કરો, વાતું નહીં.
હમ
અત્યારે એનું જે રીસફલિંગ હાલી રહ્યું છે, એને શું નવો ન્યાય ડખો છે. હવે તો સત્તા નથી તોય ડખો, તમે વિચાર તો કરો. સત્તાવાળા ભાજપ વાળા તો હજી સમજ્યા કે કમસે કમ સત્તા તો છે, અહીં પાસે કાંઈ નાવા નીચોવાનું નથી, છતાંય બધા ઝઘડા કરે.
જી
બોલો, પ્રમુખ કોણ ને છગન કોણ ને મગન કોણ?
હમ
ભારતીય જનતા પાર્ટી પાસેથી કોંગ્રેસે એક વસ્તુ હંમેશા આમ તો ધડો લેવો જોઈએ, ભલે શત્રુ હોય એનો કે હરીફ હોય, મટીરિયલ જે હોય તે તમારે એમાંથી અમલ કરવો જોઈએ.
જી હમ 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 હમ
Material number one Bharatiya Janata પાર્ટીમાં જે છે એ મટીરિયલ નંબર વન, એને લગભગ વીણી ચૂણી લીધા, કોઈને ક્યાંય વિરોધ પક્ષમાં બાકી નથી રાખ્યા. તમે ગામડાના માણસ હોય ને ખબર પડે, માંડવી હોય ને, માંડવી ઉપાડી જાય ને હમણાં દિવાળીમાં પેલા પાથરા ઉપાડીને એક કુંદવું કરવામાં આવે, બરાબર?
જી જી હમ
પાથરા હોય ને માંડવીના પાથરા, એવડા એવડા ઢગલા, એ ઢગલાને ઉપાડીને ગુંદવું કે કોરલું, કોરલું જે તમે કહેતા હોય, જેને જે ભાષામાં કહેવી, પણ કારલું કે અમારી બાજુ સુત્રાપાડા બાજુ, પ્રાચી બાજુ કારલું, આખે આખું ટૂંકમાં પાથરા ભેગા કરીને એક મોટું કારલું કરે.
યસ જી હમ હમ જી હમ જી હમ યસ હમ
પણ ઈ કરતી વખતે પેલા માંડવી ખરી બહુ જાય, એટલે પેલું વીણાટ હોય ને, પેલું વીણાટ એમાં કોઈ દી દાળિયા હોય ને, વીણવા આવે ને દાળિયા, એને બોલાવ, દાળિયાને બોલાવવો તો પડે, પણ એમાં શું હોય ખબર છે કે ભાઈ પેલો તમે જે વીણો અત્યારે પાથરા ઉપાડતી વખતે બહુ ખરી હોય, એટલે એમાં ત્રણ ભાગ ખેડૂતના એટલે ખેતરના માલિકના અને એક જ ભાગ વીણાટ વાળાનો.
જી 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 હમ હમ જી યસ
શું કામ? માંડવી બહુ હોય અને તોય એકાદ બાચકું ભરીને વીણવા વાળો ઘરે લઈ જાય.
હમ
ત્રણ બાચકા ખેડૂતને મળે, એક બાચકું આને મળે, કારણ કે માંડવી તમે ધૂળમાં જુઓ ને આમ ખતરોડો એટલે માંડવી બહુ નીકળે.
જી જી
પછી બીજી વીણાટ આવે, એમાં પછી ફિફ્ટી ફિફ્ટી હોય
હમ યસ
કે ભાઈ હવે ઓછું રહ્યું છે તો અડધું મારું ને અડધું તારું.
હમ
અને પછી હાવ છેવાડે હોય, મતલબ ખેડૂતને બીજું કઈ વાવવું હોય તો કહી દે કે ભાઈ લઈ જાઓ તમે તમારે ત્રણ ભાગ તમારા ને એક ભાગ મારો, બસ.
જી
આમ ભારતીય જનતા પાર્ટીએ ખતરોડી ખતરોડીને તમામ પક્ષમાંથી બધું વીણી લીધું, હવે કઈ છે જ નહીં વિપક્ષ નામે.
યસ હમ હમ
તો કોંગ્રેસે એક સમજવું જોઈએ કે પેલા આપણે આપણા પક્ષનો વિસ્તાર કરીએ, કઈ બચા કુચા છે એને કોંગ્રેસમાં રાખીએ, અને કોંગ્રેસમાં આવવા માટે થઈને એ રાજી થાય એવું તમારું ચરિત્ર બતાવવું પડે ને.
હમ યસ
હવે તમારી તથાકથિત સેક્યુલર ભાષા જે છે સાંપ્રદાયિકતાની વિરુદ્ધની, એ કોઈને ગળે ઉતરે નથી.
યસ
જનતા મૂર્ખ ન હોય, જનતાને ખબર હોય કે ભીતરમાં શું ચાલે છે, બરાબર?
હમ જી
ઈ કોંગ્રેસે બુદ્ધિપૂર્વક વિચારવું જોઈએ કે હવે આ ડીંડક મૂકો ને સમભાવ વાળી વાત કરો. દરેકને હિન્દુના ધર્મ પ્રત્યે તમે ખાલી ચૂંટણી ટાણે આડે ખંભે જનોય નાખી દે તો કોઈ બ્રાહ્મણ ન કહી દે.
હમ
અહીં રાહુલ ગાંધી આવ્યા હતા, દ્વારકાથી ડિંડક શરૂ કર્યું, અહીંયા તું અહીંયા જનોઈ પહેરી, પછી અત્યારે પેલો જનોઈ ક્યાં? તો કે હે હે જનોઈ હવે નથી. તો જનોઈ હું આવું હોય કે ઘરેણા જેવી જનોઈ હોય? આ રી જનોઈ અમારે અમે પહેરીએ છીએ તો જનોઈ હોવી જોઈએ ને, આપણે પહેરીએ.
હમ
આર્ય બ્રાહ્મણ આરી જનોઈ, તો જનોઈ તો બારે માસ પહેરવાની વાતો છે અને એનો પાછો સદુ ખાલી પહેરવાનો દેખાડવાનું નહીં કે હું બ્રાહ્મણ છું.
યસ જી હમ હમ યસ.
જનોઈ અને જરૂરી નથી કે રાહુલ ગાંધીએ બ્રાહ્મણત્વ જ કરવું. હિન્દુમાં જનોઈ બધા હિન્દુ નથી પહેરતા, લ્યો એ તો બ્રાહ્મણ પહેરે, કોઈ ક્ષત્રિય પહેરે, અમુક લોકો કોમમાં પહેરે છે.
હમ જી
પણ તમે હિન્દુત્વને ઘરેણાની જેમ કે સાપ કાચલી ઉતારે એમ પાછું ઉતારી મૂકો એમ ન હાલે.
હમ
એ સતત હોવું જોઈએ, સાતત્ય હોવું જોઈએ.
યસ હમ જી જી
હવે સાતત્ય તો છે નહીં. તમને ન્યા જતા વાંધો. એટલે આ પાંચસો વર્ષ પછી રામ મંદિર બન્યું.
હમ
આપણા આપણા દેશમાં રામ ભગવાને વનવાસ બેઠો, ઓલા રામાયણમાં ચૌદ જ વર્ષનો હતો, આપણે પાંચસો વર્ષનો વનવાસ આપ્યો.
હમ
બોલો, સૌથી મોટા અપરાધી કેવા કહેવાય આપણે?
યસ હમ જી જી જી
કે રામાયણમાં ભગવાન રામે વનવાસ તો ચૌદ વર્ષ હતો, આપણે પાંચસો વર્ષનો વનવાસ બેઠાવડાવ્યો.
હમ
અને બીજા તો જવા દ્યો, પેલા તો એમ એમ કહેવાય કે ભાઈ પંચોતેર વર્ષ પેલા આપણું કઈ હતું જ નહીં, શાસન જ નતું અને આપણે ખુદ ગુલામ હતા, હાલો માફ.
જી
પણ પંચોતેર વર્ષ તો થયા ને આઝાદીને, તો ચૌદ વર્ષનો રામાયણમાં વનવાસ હતો અને પંચોતેર વર્ષ આપણે આપ્યા વધારાનો વનવાસ રામને.
હમ યસ.
અને તડકો છાંયો બિચારા એમને તમે જુઓ છો અયોધ્યામાં બેઠા હતા, એમાંથી છુટકારો કરાવીને નરેન્દ્ર મોદીની સરકારને ભાલે તિલક, યશનું તિલક થયું, યશનું તિલક.
હમ હમ યસ.
અને રામ રાજ્યનું એવું ભવ્યાતિ ભવ્ય મંદિર બન્યું કે એક વખત આપણે દર્શન કરીએ તો આપણા અહોભાગ્ય સમજીએ.
હમ
ન્યા દર્શન કરવામાં આ લોકોને વાંધો. બોલો, કોંગ્રેસને શું કરી લેવું?
જી હમ
અને મત પાછા આપણી પાસેથી જોઈએ છે.
યસ.
આવું તે ક્યાંય હોય
હમ
જિંદગીમાં? તમારે જ્યાં જેની પાસેથી કામ લેવું, આપણે કોઈ પાસેથી સો રૂપિયા ઉછીના જોતા હોય કૃપાલસિંહ, તો એના ફળિયામાં ઉભા રહ્યો છે કોઈ મરદનો દીકરો સો રૂપિયા ઉછીના આપે, કોઈની માયા હવા હેર હૂંઠ ખાધી હોય તો આપે સો રૂપિયા, એમ કેવાય?
હમ
એમ આપે કોઈ?
યસ.
તમારે વિનંતી કરવી પડે ને ભાઈ સાહેબ કે સો રૂપિયા જોઈએ છે, અનુકૂળતા હોય તો આપો તો હું પાછા, એમ થોડુંક નરમાશથી કેવું પડે ને.
જી જી હમ જી
મૂછે તા દઈને કહીએ કોઈ થઈ જાવ ભાઈડો કોઈ હોય તો સો રૂપિયા આપવા, એમ કોઈ આપે?
રાઈટ રાઈટ.
એવું હોય તો આ ભારતીય જનતા પાર્ટીએ આ કર્યું નંબર નંબર ભલે ફેરે, પણ એ નહીં કે ભાઈ આપણે હિન્દુત્વ. કોંગ્રેસ શું કે અમારે ભાઈ રામ રાજ્ય મંદિરમાં કોઈ જતા નહીં, મંદિર એટલે હું કામ? પણ ભાઈ સાહેબ તમે હિન્દુ નથી તો રામ તો હવના છે, રામ તો શૈલી છે, રામ તો the way of life, જીવન જીવવાની કળા છે.
હમ જી hmm યસ.
ત્યાગીને ભોગવી જાણો, વાંછોમાં ધન અન્યનું, ત્યાગીને ભોગવી જાણો, ત્યાગને ભોગવવું, ભોગને ભોગ માટે થઈને બધું ત્યાગવું નહીં.
જી તેન તક તેન પૂજ્યતા. જી જી
અત્યારે સંસ્કૃતિ ઊંધી હાલે છે, બધું ભોગવી લેવા હાટુ તેને સંસ્કારોને ત્યાગી દે છે, અને ત્યાગને ભોગવી લીધો.
યસ યસ. હમ
દસ માં કઈ કઈ એ કીધું કે તમે મારા ભરતને ગાદીને તમને વનવાસ, તો એને ત્યાગને ભોગવ્યું. અરે વાહ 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 માં વાહ, તે બહુ સારું કામ કર્યું, મને જીવન જીવવાની મજા આવશે અને રાક્ષસોનો જે છે હું એને સંહાર કરીને ઉદ્ધાર કરીશ.
જી હમ
સંહાર કરી જુઓ ખરાબીમાં ઉત્તમતા કેવી છે.
હમ યસ
હું આપણે અહીંયા મનુષ્ય છે, અયોધ્યામાં મનુષ્ય રહે છે, એને તો હું ઠીક છે મારું સાનિધ્ય પ્રાપ્ત થાય તો એના અહોભાગ્ય, પણ જંગલના જીવ જંતુ જે છે, લાખો કરોડો પક્ષીઓ છે, એને અને કુદરતને અને કુદરતી જંગલના ઝાડવા, વૃક્ષો, નદી, નાળા, પર્વત ઇત્યાદિ અને ત્યાં હેરાન કરનારા રાક્ષસો, જે ઋષિમુનિઓ આશ્રમ બનાવીને ત્યાં યજ્ઞ ઇત્યાદિ કરે છે, એને હેરાન કરતા રાક્ષસો જે છે, તો એનો રક્ષક બનવાનું તમે મને એમ કે વનવાસ આપ્યો, ધન્યવાદ માતૃશ્રી, ધન્યવાદ.
હમ જી હમ હમ જી
બોલો, એમ ન કીધું કે અમને આ અહીંયા મોઢામાં કોળિયો હતો ને ક્યાં છીનવી લીધો ને, અને એવું કઈ ન કીધું.
હમ યસ હમ
તો ત્યાગને ભોગવી જાણ્યો. આવી મહાન તપસ્વી વ્યક્તિનું વ્યક્તિત્વ જે છે આપણી સામે આપણા આરાધ્ય દેવ ભગવાન પ્રભુ શ્રી રામ, પાંચસો વર્ષ પછી એનો ઇતિહાસમાં આવું ભવ્યાથી ભવ્ય મંદિર બનતું હોય તો કોંગ્રેસે તો કોંગ્રેસે નરેન્દ્ર મોદીનો ઠરાવ કરવો જોઈએ સરકારનો કે ભલે અમે વિપક્ષમાં છીએ, અમે ભલે બીજું બધું માનતા હોઈએ, પેલા તો આઈડિયોલોજીકલી પણ કોંગ્રેસમાં બુદ્ધિનો છાંટો નથી
હમ હમ મંદિર બન્યું જી હમ જી
કે પાણીમાં રહીને મગર હારે વેર ન કરાય.
હમ
હાલી હું મળ્યા, તમે ચૂંટણા જીતવા છે કે તમારો મેળ પડે કોઈ દી?
હમ
એટલે પેલા તો ઈ કોંગ્રેસ, તમે જે પ્રશ્ન પૂછ્યો ને, કોંગ્રેસ કઈ કાંઈ કરતું નથી. અત્યારે પણ તમે ગુજરાતના પ્રમુખ તરીકે કોને નીમવા, તો એમાં આ ખામ થિયરી માસીનો છોકરો, એની જે એની રેસીપી છે ને એમાં ખામ થિયરીની છાટ વર્તાઈ આવે એવું છે.
યસ હમ ઓકે હમ
ગેનીબેન ઠાકોર ને અમિતભાઈ ચાવડા ઓબીસી છે એટલે ગેનીબેન ઠાકોર તમે જાણો છો ઓબીસી છે એટલે અમિત ચાવડા.
જી હમ
અને લખી રાખો કૃપાલસિંહ, કોંગ્રેસે જે દિવસે અત્યારે જે ચાલે છે એ પ્રમાણે કહું તો ફેરવી તોડે તો ખબર નથી, પણ ધારો કે અમિત ચાવડાને પ્રમુખ બનાવે,
યસ યસ હમ
જિગ્નેશ મેવાણીને વિપક્ષના નેતા બનાવે વિધાનસભામાં, ગેનીબેન ઠાકોરને ઉપપ્રમુખ યા તો મહાસચિવ યા ફલાણું બનાવે કે ઢીકણું બનાવે, અને ટૂંકમાં કોઈ પાટીદાર કે સવર્ણને સ્થાન નહીં આપે, તો કોંગ્રેસ માટે આ નવું સંગઠન પરિવર્તનનું નહીં વિસર્જનનું કારણ બનશે
હમ જી હમ ઓકે.
અને ધબોય નમાહ થઈ જાય, લખી રાખો.
જી જી
પણ એ એનો પ્રશ્ન છે, આપણે કઈ આપણે તો વિશ્લેષણ કરીએ છીએ, એના ભાગમાં હોય તો કરે, પાટીદારો અમથા રિહાણા નથી.
યસ યસ જી જી હમ
એટલે જેના પૈસે ને જેની આબરૂને કારણે તમે ડંકો વાગે છે કોંગ્રેસનો હજી પણ, તો એને તમારે રાખવા નથી અને તમારે આવી જ રાજનીતિ કરવી.
હમ જી
તમે ખુદે, તમે એટલે રાહુલ ગાંધીએ જેને લંગડા ઘોડા કીધા એની હારે તો ત્યાં દિલ્હીમાં જઈને મિટિંગના ફોટા પડ્યા હોય, એમાંથી ચાલીસ ટકા તો લંગડા ઘોડાના વ્યાખ્યામાં ફિટ થાય એવા હતા.
હમ યસ હમ
બોલો, આને તો કોઈ, એટલે હવે એને છતાંય પાછા આદરણીય રાહુલજી અમને માર્ગદર્શન આપશે એવું તો જયારે કોઈક વડીલ નેતા બોલે ને, મેં કીધું આનાથી મોટી શર્મનાક વાત કઈ હોઈ શકે? એટલે તમારામાં એની હિંમત નથી કે તમે રાહુલ ગાંધીને કહી શકો ભાઈ સાહેબ માફ કરો, તમે બહુ કરી ભાઈ સાહેબ, હવે છોડો.
હમ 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 હમ
આ બધાને અહીંયા ધોળા વાળ આવી ગયા તોય રાહુલ ગાંધી આદરણીય અને અમને જ્ઞાન આપશે.
જી
શું તળું જ્ઞાન આપે? એકે ચૂંટણું જીતતું થશે નહીં, ફૂડ કાઢી નાખ્યું, કેટલી ચૂંટણી હાર્યા કઈ ખબર પડે?
જી હમ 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 યસ જી
પક્ષમાં ડખો છે, બધા કહે છે કે ભાઈ આના કરતા પ્રિયંકા ગાંધીને લાવો, આ ભાઈને બેહાડો કોઈ હિસાબે. પણ હવે જેમ ધૃતરાષ્ટ્ર જે છે પુત્રાંધમાં વ્યસ્ત હતા, એમ સોનિયા ગાંધી છે એ રાહુલમાં એ પુત્રાંધમાં વ્યસ્ત છે, અંધ થઈ ગયા.
હમ યસ યસ હમ જી
એ ગમે એમ થાય મારો આ કુંવર જ રૂપાળો, તો કોંગ્રેસનો સત્યાનાશ થઈ રહ્યું છે.
હમ
હવે એનું જે થવું થાય, પણ ટૂંકમાં સો વાતની એક વાત, હવે સવર્ણો જે છે એ છેલ્લી પાયરીએ બેઠા છે.
યસ
જો તમે અમારો મેળ નહીં કરો તો અમે કોંગ્રેસને રામ રામ કરીને બેહવાની ડાળ તો ફૂટી જ છે વિસાવદરથી, તમે જાણો છો.
હમ જી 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 જી
આ નવું ડીંડક ઊભું કરે, એમાં લોકોને ના મારે ક્યાં મતલબ છે સમજી લ્યો.
યસ
આ ઘણી વખત એમ કે આ ત્રીજો મોરચો ના હાલે, અરે ત્રીજો મોરચો નહીં, બત્રીસ લખણા હોવા જોઈએ તો બધું હાલે.
જી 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 યસ
ત્રીજો નહીં સિત્તેરમો મોરચો હાલે, પણ તમારામાં છે ખરું પાત્રતા?
જી જી
આ પાનની દુકાનના ગલાકાર, પાનની દુકાન રાજકોટમાં નથી તો હજી કોઈક માણસ પાનની દુકાન માટે તો કોઈ એને કાં નથી કહેતું કે ભાઈ અહીં તો હજારો દુકાન છે, તમારી ક્યાંથી હાલશે?
હમ
કોઈ કહે છે? નથી કહેતું. હું કામ તમે સારું બનાવો તો હાલે.
હમ જી
આ ગોરધનભાઈ ચેવડાવાળાની પેટી પેટી બીજાને નથી આવડતી, બનાવતા બધાને આવડે, ગોરધનભાઈ કાં હાલે?
યસ
સારું આવડવું જોઈએ તો તમે ગોરધનભાઈ કઈ નાતના છે કોઈ પૂછે છે?
હમ
દાખલા તરીકે કોઈએ પૂછ્યું તમે કઈ જ્ઞાતિના? અમે તો બ્રાહ્મણ છીએ, તમારે નહીં લે. હું સાંભળ્યું કે પેટી સાપણ બાપા લાઈનમાં ઉભા રે ખાવા હાટુ.
જી
હું કામ બનાવે છે જેવી જોકરના ગાંઠિયા છે કે નહીં?
યસ હમ હમ જી
કોઈ પૂછે છે કે ભાઈ જોકર વાળા કઈ જ્ઞાતના છે, હું છે કે આમાં હું મટીરિયલ નાખો? મખમલ જેવા ગાંઠિયા છે, હવ ખાય
હમ જી
ભગતના પેડાવાળા. તો તમે હારું કરો ભાઈ સાહેબ, તો દુનિયાને કોઈ મતલબ નથી, ગુજરાતની જનતાને જનતાને કે તમારા પક્ષનું નામ શું છે.
હમ
મેં તો એક ભાઈ વડીલ છે કોંગ્રેસ, એને કીધું તમે ગધેડા પાર્ટી નામ રાખો ને, ગધેડા પાર્ટી, તો તમે જો હારા હશે લોકો મત આપશે.
જી
એમાં શું ફેર પડે છે?
યસ જી જી જી
નામ મેં ક્યાં રખા હે,
હમ
મૂળ માણસ કોણ છે એ મહત્વનો છે. જય હું વિઠ્ઠલભાઈ રાદડિયા ઈ તો અપક્ષ હતા, કોંગ્રેસમાં હતા, આમ આદમીમાં હતા, ભાજપમાં હતા, બધું હતા.
હમ
લ્યો, કારણ કોઈ જો નામનો ડખો હોય તો તો વિઠ્ઠલભાઈને ન હરાવી દે.
જી
એટલે વિઠ્ઠલભાઈ જ જીતતા હતા, એ નામ ગમે હોય.
યસ જી હમ કાંધલ જાડેજા જી
કાંધલ જાડેજા જીતે છે કે નહીં? કાંધલ જાડેજાને પૂછો, સમાજવાદી પાર્ટી આખા પોરબંદરમાં હાલો તમે મારા ભેગા આવો ને આપણે બે ભાઈ ભેગા જાય. હરામ બરોબર સપાની કોઈને ખબર હોય સપા કોના બાપનો દીકરો થઈ?
યસ રાઈટ રાઈટ
તો શું હાલી મળ્યા છો? કોને પડી છે નામ શું હોય? એટલે કોંગ્રેસ ને ભાજપ ને એમ કે આમ આદમી પાર્ટી, અરે તમે કાલે હું કહું સરદાર પટેલ નું નામે કોઈ પણ ગુજરાત સરદાર દાખલા તરીકે પાર્ટી નામ રાખો ગુજરાત સરદાર, દાખલા તરીકે કહું છું, તો ગુજરાતી આવી જાય.
હમ હમ જી હમ હમ હમ
સરદારે આવી જાય અને પાર્ટી ગુજરાત સરદાર પાર્ટી દાખલા તરીકે, અને એમાં લલિત કગથરા અને મનહરભાઈ પટેલ ને હું તમને કહું કિરીટભાઈ પટેલ ને જેનીબેન ઠુમર ને આ બધા ધાનાણી આવે તો લોકોને શું મતલબ છે?
જી હમ જી જી હમ
ઈ એના વિસ્તારમાં તો હાંડ છે જ, એના વિસ્તારમાં લોકપ્રિય પણ છે, તો સરદાર તો આપણા જ છે.
યસ જી
ગુજરાત નામે ગુજરાત સરદાર પાર્ટી કે સરદાર ગુજરાત પાર્ટી કે ગમે તમે નામ નામ ક્યાં ફરક પડતા, લોકોને એના કામથી મતલબ છે.
હમ
એ મળવા આવશે તો લલિત કગથરાને મળવા આવશે, મનહર પટેલને મળવા આવશે, જેનીબેન ઠુમરને મળવા આવશે, પરેશ ધાનાણીને મળવા આવશે, કિરીટ પટેલને મળવા આવશે.
હમ યસ
એ કોઈને એ પાર્ટીમાં ક્યાં રખાય? આમ આદમી પાર્ટી ક્યાં માસી છોકરો છે?
જી
બધા ઓળઘોળ થઈ ગયા હતા કે નહીં ભૂતકાળમાં? અને અત્યારે વિસાવદરમાં થઈ જ ગયા ને.
યસ યસ જી
ગોપાલ જીતી ગયો, આમ આદમી નથી જીતી.
હમ
એટલે કોંગ્રેસ આ મોટી ભૂલ કરે છે. પણ હવે આપણે કઈ ઓલા નથી કઈ માર્ગદર્શક કહીએ, આપણે તો વિશ્લેષણ કરીએ છીએ, લોકો પાસેથી ફીડબેક જે મેળવીએ છીએ એનું વિશ્લેષણ કરીએ.
જી યસ
કાલે વાર કોઈ એમ ન કહે કે તમે હવે કોંગ્રેસને હું સલાહ, અમે કોઈ સલાહ નથી આપતા ભાઈ, અમારે દેવી નથી.
યસ યસ જી હમ જી જી
તમે તમારા પક્ષના નેતાનું નથી માનતા, અમારું ક્યાંથી માનો?
યસ
એટલે અમારે એ અમારામાં એવો વહેમે નથી કે અમારામાં અકલ બહુ જાજી છે, અમારા કરતા તમે દસ હજાર ગણા બુદ્ધિશાળી છો, પણ અમે જનતા પાસે ની વચાળે રહીએ છીએ.
જી જી
રોજ તમે કૃપાલસિંહ આપણી ઓફિસે તમે આવી ગયા, ખબર છે, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, સામાજિક સંસ્થા હોય, ધાર્મિક સંસ્થા હોય, અનેકો બૌદ્ધિકો છે, કવિ, કલાકારો, આ છે, બધા જ લોકો ત્યાં મળવા આવે.
હમ યસ યસ જી યસ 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 જી જી જી
તો દરેક પાસેથી કાંઈક વિગત મેળવીએ.
યસ યસ
એટલે બહુ શ્રુતાહા બ્રાહ્મણા એવી એક કહેવત છે.
જી યસ હમ
આપણે બ્રાહ્મણ છીએ એ જુદી વાત છે, ધારો કે હું બ્રાહ્મણ ન હોત તો પણ સારો બ્રાહ્મણ વિદ્વાન માણસ, બ્રાહ્મણ એટલે વિદ્વાન, વિદ્વાન કઈ રીતે થઈ શકે? બહુ શ્રુતાહા બ્રાહ્મણાહા. તમે અનેક લોકોને કમસે કમ સારી રીતે સાંભળો તો તમને જ્ઞાન આવે.
યસ સાંભળો જી હમ
જેમ પુસ્તક વાંચીને જ્ઞાન આવે એમ સારું શ્રોતા હોય સારો વક્તા બની શકે.
હમ
તો આપણે બધાને સાંભળીએ છીએ ને કે ભાઈ લોકો શું કે છે, લોકો આ જ વાત કરે છે જે અત્યારે હું કહું છું.
યસ હમ જી
એટલે કોંગ્રેસે જો ભવિષ્યમાં જીર્ણોદ્ધાર ગુજરાતમાં કરવો હોય તો એણે એની બિનસાંપ્રદાયિકતાની ખોટી ખોખલી ને બોગસ ઈ જે ડીંડકથી બહાર કાઢવું જોઈએ અને ઉચ્ચતમ લોકોની સાથે કૌશલ્યવાન લોકોની ભરતી કરવી જોઈએ, જૂથવાદ વાળા નહીં, તો એનો મેળ પડશે.
યસ હમ
જી નમસ્કાર.
જી, તો સર અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સર જે રીતે હાલમાં ચાલતી રાજનીતિની વાત કરીને જે રીતે ગઈકાલે છે તે ગાંધીનગરમાં જે ડ્રામા સર્જાયો તેને લઈને વાત કરી, સાથે જ અત્યારે કોંગ્રેસમાં જે ચાલી રહ્યું છે રાજકીય ધમાસાણ તેને લઈને પણ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.